બાએ ભજીયા તૈયાર કરી નાખ્યા છે મારા બાએ. જો ભજીયા, ચટણી.
મહેમાનની વાટે હતી, ભજીયા તો આવડતા નહીં.
લાવો માં ઓલેલું શાક.
મિત્રો, કેમ છો? મજામાં ને? શૈલેષભાઈના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે રક્ષાબંધનનો પર્વ હોવાથી હું હિરને લઈ જાઉં છું અને પિયરમાં ભાઈઓને રાખડી બંધાવવા. તો પાલિતાણા રસ્તામાં પહોંચતા પેટ્રોલ ગાડીમાં ખતમ થઈ ગયું હતું અને પેટ્રોલ પંપ આવ્યા તો પેટ્રોલ પંપમાં પેટ્રોલ નહીં.
એવું નહીં, લઈ જાવી નહીં, લઈ જાવી પડે ને મને. એટલે ગાડીનું પેટ્રોલ લઈ જવી પડે. પરાણે લઈ જતો થાય એટલે જ આવું થઈ.
હા.
એ ખબર છે. બાકી તમારે નહોતી લઈ જાય, લઈ જવાની એને સોયરા છે વાટ. આજ આખો દિવસ થવાનો છે. બપોરે મારા બા કે ક્યારે પહોંચ્યો, તો મેં કીધું હાલો પહોંચી જ સીવી. ત્યાં તો પેટ્રોલ ખતમ થઈ ગયું. હવે શું કરવાનું? આજ તો બહુ
હાલો, પહોંચી ગયા છે પરવડી હિરલના ઘરે. આ એના મારા સાસુમાં છે, એના મમ્મી છે.
એ થોડું થોડું લીધે રાખો.
મજા આવી ગઈ, મારા બાન ઘેર આવી ગઈ એટલે.
સાસુમાં હું વાત જોઈ 10 વાગ્યાની વાત.
પેટ્રોલ બા કેવાય.
કોઈ આવે પેટ્રોલ ખૂટે, પાણી નાખીને ભરવા પડે, પાણી નાખી.
પાણી માલે તો રોજ નો આવી આટો મારવા.
એ હું વાત જોરાઈ જોરાઈ તોડાઈ નાખી મને. હું કહું હવે
તો રસોઈનું કામકાજ સારું, ભજીયા ખાવાના છે.
ભજીયા બનાવી નો નહીં.
ભજીયા બની જાય પછી
મહેમાનની વાટે હતી, ભજીયા તો આવડતા નહીં.
લાવો માં ઓલેલું શાક.
મોઢું કેવું?
બાએ ભજીયા તૈયાર કરી નાખ્યા છે મારા બાએ. જો ભજીયા, ચટણી, શાક, રોટલા, છાશ બધું તૈયાર કરી નાખ્યું છે. મારા બા કે હું હાથ ધોતી આવું, તમે બધા ખાવા બેસી જાઓ. અને આને તો જો શરૂ થઈ ગયું અહીંયા. ઝપટ બોલાવી દો ને, લે ઝપટ બોલાવી દીધી છે. જો બા, જો ભજીયા ગરમા ગરમ. મારા બા તો બહુ હાસવે એને મારી કરતાંય હાસવે. જો કાબા, તમારો છોકરો છે ને બીજો, તમારો છોકરો છે ને, મને નો હાસવે ને એટલે આને હાસવે, આને આમ આ લાવે ને પેલા આવે ને.
આ ભજીયા ઠીક, શ્રાવણ મહિનો નહીં ગણવાનો. જો આ કાંદો અને ભજીયા ઘાલશે, બીજું કોઈ વસ્તુ નહીં.
મારે નહીં ખાવાની ડુંગળી, હું શ્રાવણ મહિનો રહીશ.
આ દેશી સોળે, આ ચટણી, ગૌશાળાની સાઈઝ, આ ઘરના લીંબુ.
ગૌશાળાની સાસ. હા, હાલો આવી જાવ ફેમિલી ખાવા. હાલો બધા પાછો બા.
લીંબુ તો દાળ ભાતમાં ખાવા.
ઓલી દાળ લાવ્યા?
આ પડી આમ.
લઈ આવો જાઓ, મારે ઊભું ન થવાય.
જો આ એને બેનના ઘરે આવી ગઈ છે. હું મારા આડુભાઈને ઘરે આવ્યો છું. અને આડુભાઈને એને કઈ નવરી રહેતી નહીં. જો એનું કામ બહુ ઉપડી ગયું છે, તો નવર્યા જ નહીં.
રક્ષાબંધન
એટલે આવો આવો. કેમ છે હાડુભાઈ, કેમ છે?
<laughs> શાંતિ છે.
વાંધો નહીં, હાડુભાઈની પોગી ગયા છે.
હાલો, એટલું આમ ડબલ વિક્રમ ને આમ બંગલો કરી દેવાની છે હાળી તો કે.
બંગલો હું બંગલો તો નહીં થાય, પણ બંગલામાંથી કદાચ એમ
આ જો અમારે હાળી. બગલો થાય કા?
બંગલો તો કરવો જ છે. બંગલો થતો તો બંગલો જ બનાવવો છે આપણે.
બંગલો થતો થતો બગલો થઈ ગયો.
બે હોય માસીને.
અમારા બેને શરબત તૈયાર કરી નાખ્યું છે ને શરબત બનાવે છે કાશો.
હા, મહેમાન આવ્યા પેલા જ બનાવી નાખ્યું.
કાકાને મજા નથી તો એમ રોકાઈ ગયા છે. હવે કાકાની કાલ આવે છે તો કીધું હાલો રોકાઈ જાય, અને પછી ગારિયાધાર આવી ગયા છે આટો મારવા. ત્યાં તો બેને શરબત તૈયાર કરી નાખ્યું. દિવ્યા દિવ્યા જો શરબત તૈયાર કરીને વાટે જ બેઠી.
આવી ગયું. હવે વાંધો નહીં.
કા દિવ્યા? લાવ આપી દે હાલ દિવ્યા.
આપી દે માસીને શરબત.
વાત જ નહીં, લાવી દીધું ને 2 મહિના.
આ જયપાલ.
એક જીરો નહીં.
જયપાલ બોલા માસી.
જો આ શરબત પીવા માંડ્યા જો.
એને બહુ ભાવે.
કા જયપાલ? હા જો ને આમ
જયપાલના શરબત બહુ
એક ગ્લાસ તો પેલા પી ગયો ને, મેં આવ્યા પેલા પી ગયો ને. હા જો હે.
મહેમાન ક્યારે આવશે? હું પી જાઉં પેલા.
મહેમાનની વાટ જોવે તો વાર લાગે કા જયદીપ?
ઋતુ ન લાવે એમ પૂછતો તો આવીને તરત.
હે જયદીપ, ઋતુને નથી લાવી, કાવ્યાની નથી લાવી, એક કે નથી લાવ્યા. 8:30 થઈ ગયા છે ને મારા પપ્પા આવી ગયા છે ને વાળ કરવા બેસી ગયા છે બધાય. કાબા.
આન બા વિડીયો લાય.
શું છે એમાં?
જો આ લીંબુ.
લીંબુ ના.
આ લીંબુ તાત્કાલિક ખાવું હોય ને તો આને બાફીને વાહરવા દઈને બી કાઢીને મસાલો નાખી અને ખાંડના દાણા નાખીને આ
મોરબો.
અને આ તો મોરબો છે, આ તો ઉનાળાનો હોય, એમ કાંઈ ખબર પડે કા.
મારા હાટુ બટેટા વઘારી નાખ્યા મારા બાઈ.
આ હુકી ભાજી કહેવાય.
એમ તો કહો.
તમને બધાને ખબર જ હોય ને મને.
હું ખાવ જ નહીં બા, સાંજે હું રોજ ચા પી લો, ખાલી ચા પી લો ને એટલે આવી જાય.
એમ ન
દૂધ ગરમ કરીને પી લો એટલે હાલે, પછી ન ખાવું પડે ને કઈ ભૂખ ન લાગે કઈ.
ખાઈ લો.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ખાઈ લો. હું બેસી જાઉં છું.
મળીએ નેક્સ્ટ વિડીયો.
આવું છું.
મોરબો.